જય માતાજી મિત્રો, આજે અમે આવી ગયા હતા અમારા કુળદેવીના મંદિરે સાંજના ટાઈમે 6 વાગ્યાના સંધ્યા ટાઈમે. મિત્રો આવી ગયા છે લવગણભાઈ અને રાહુલભાઈ બન તૈણે. સામે દેખાય છે સિગુદ્રમાનું મંદિર. આ છે અમારું કુળદેવીનું મંદિર, તમને બતાવીશું. અમે દર્શન કરવા જઈશું. તમે જોઈ શકો છો અમારા બ્લોગમાં અને તમે જોતા રહો બ્લોગમાં. આ અંધારું થઈ ગયું, ફ્રેશ લાઇટ ચાલુ કરવી પડશે. જોઈ શકો છો અમારી કુળદેવીનું મંદિર, અમારી કુળદેવી મહાકાળીમાં અને અમારે ભૈરવ દાદા અને અમારું 84 ખાતું ભેગું જ છે કોને. મિત્રો જોઈ શકો છો અમારા મંદિરનો કેવો શણગાર છે. શ્રી નવરાત્રિમાં કર્યો હતો એ અંધારું થઈ ગયું, ફ્રેશ લાઇટ ચાલુ કરી. નવરાત્રિમાં શણગાર કર્યો હતો, હજી પણ શણગાર વળગ્યો છે, લાઇટની સિરીઝો પણ વળગી છે. જોરદાર અમારી કાહરેચા પરિવારની સેવા છે માતા પર પડતી, તમે જોઈ શકો છો. આ બોર્ડ મસ્ત લાગે, બોર્ડ ફ્રેશ લાઇટ બારથી બોર્ડ દેખાય. જય મહાકાળીમાં જોઈ શકો છો મિત્રો.
લાઇટિંગ વાળું છે પણ અત્યારે
લાઇટિંગ અત્યારે વાયર વગર તૂટી ગઈ એટલે અમે આવ્યા હતા અને આયા એટલે અમે માતા દર્શન પણ કરી લે અને બ્લોક પણ બનાવી નાખે. મિત્રો તમે જોઈ શકો છો આ છે અમારી કુળદેવીનું મંદિર. શેકની લાગે છે ને આ અમારા કાહરેચા પરિવારનું
છે છે. હમ. ઓલે સુપુત્રમાનું બતાવી જો.
સિગુતર માના દર્શન પણ કરાવીશું. પહેલા મહાકાળી માના દર્શન કરી લે,
शैलेश जी, किसी।
તમે બ્લોકમાં લગ્યા રહો.
લે ફોન ચાલુ કરું.
જો મિત્રો માનો પ્રેમ તમારે જોવો હોય તો મિત્રો જોઈ શકો છો. આ છે અમારા ગામના કૂતરું, જો એને કહેવાય માનો પ્રેમ. જો કેટલો મસ્ત ગરગુલો આરામમાં પડી રહે છે. આવો શિયાળાની કડકડતી ઠંડી મા તો માં કહેવાય મિત્રો. જો મિત્રો તમે જોઈ શકો છો શેક નહીં.
હા, આ વિડીયોમાં મેં રાહુલે બે શું કર્યું? હા, કે ખબર હોય તો કોમેન્ટ.
શું કહેવા લોગણભાઈ તમે
આ વિડીયોમાં મેં રાહુલે બે શું કર્યું ખબર હોય ને તો કોમેન્ટ કરજો અને શેર કરજો.
શું કર્યું? મને જ ખબર નહીં.
તેમાં તો એ કે છે.
હે પણ એની બાબા મને નહીં ખબર, એને શી ખબર, કેમેરામેન નહીં ખબર.
હા, એ તો ખબર પડે ને, તો વિડીયોમાં જ છે જે છે એ.
એવું એમ શું કર્યું છે?
બહાર તો છે નહીં કોઈ.
અમન તો હવે અમન તો કહો.
ના, હાલ ના કહેવાય, ના કહેવાય, કોમેન્ટ ના કરી મારા બેટા.
નો મિત્રો હવે આપણે અમે ત્રણે ભાઈની માતાના કુળદેવીના દર્શન કરી નાખ્યા. હવે અમે જઈશું સિગુતરમાના મંદિરે. તમે જોતા રહો બ્લોકમાં. આ છે અમારા સિગુતરમાનું મંદિર,
ખબર છે?
તમે પણ એ પણ દર્શન કરી લેજો માં સિગુતરમાના. લાઇટ થાય ને એટલે કેમેરામાં ઝૂમ ઝૂમ થાય.
કોમેન્ટ કરજો મિત્રો, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. 24 કલાક લાઇટ ચાલુ જ હોય અમારે શિગુતર માના મંદિરે અને મહાકાળી માતાને લાઇટ ચાલુ જ હોય, પણ ઓકળી આ ઉતરણી ચાલુ હોય ને એટલે છોકરાને વાયર ખેંચ્યો હોય દોયડા ભેળો, એમાં ઓકળી પડી ગઈ છે એટલે કાલે હેલ્પરને હમું કરાવવું પડશે. અમારું મંદિર જોવું હોય મિત્રો, કોઈ બી માતાનું અમારે માનતા કોઈને કરવું હોય મારા યુટ્યુબ પર, તો આ ટાવરની નેસણી જોઈ શકો છો તમે. ટાવર હેઠે આવી જાઓ એટલે અમારી કહરચા પરિવારની મહાકાળી કુળદેવીના દર્શન થઈ જાય મિત્રો.
આ કાકોલી છે.
મોટામાં મોટી નેસણી હોય તો અમારા કહરચા પરિવારની ટાવર હેઠે આવી જાઓ એટલે દર્શન થઈ જ જોઈએ ઓટોમેટિક.
ટાવર જ અમારી જમીનમાં લાગેલું છે ને,
ટાવર તો આપણી મફત તો લગાવી નહીં હોય, પૈસા હાલે.
એટલે પૈસા આવે છે ને મહિને. એટલે
અગર આ રાહુલ ની લે છે, આપણે ક્યાં લે છે લ્યા?
અરે મારા લે છે
આપણને આવતા તો 100 રૂપિયા તો સારું.
તોય સારું, તોય ખુશી મળે, પણ આ તો હાલતા જ નહીં.
આજુબાજુમાં જો દેરાસર પણ આવેલું છે. કોઈ મિત્રો દેરાસરને આવે તો અમારી કુળદેવી મંદિરે આવજો મિત્રો. અને અમારા આ સુગુત્રમાનું મંદિર જેટલું નાનું દેખાય છે ને એનાથી શક્તિ બહુ મોટી છે. નાનું મંદિર નાનું છે પણ માં મોટી છે, એટલે કોઈને મનોકામના કોઈ મનોમન મોની નાખે ને તો એનું કામ ધાર્યું થઈ જાય છે મિત્રો. અને એવું ને એવું અમારી પાવાગઢવાળીમાં કુળદેવી મહાકાળીનું એ પણ મંદિર અમે હમણાં જ નવું બનાવ્યું છે, એ પણ તમારી હરેક મનોકામના પૂરી કરે અને વિડીયો જોનારાની માનતા પણ પૂરી થશે.
અને આવો તો આ
અને બીજું વધારે શું કેવું લખું ભાઈ, હવે બધો બોલો સાચો તમે.
જય બાબારી, જય મહાકાળી, જય માતા, જય શ્રી કૃષ્ણ.
અને મંદિરની કોઈને મનોકામના હોય પૂરી થઈ જાય ને.
હવ થઈ જાય 101%.
અમારા પરિવારમાં કહરચા પરિવારમાં તો હરેકના સપના પૂરા જ થઈ જાય છે મિત્રો.
માં ને એની માં,
હા, મોને એની માં, રાઈટ વાત છે, બીજું કોઈ નહીં.
બીજાની કોઈ નહીં. તમે મોનો તમારે માં.
અમારા ચાહક મિત્રોને શું કહેવું?
બસ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
અને અમારી ચેનલનું નામ Banash No Banko Akoli.
ભલે.
લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો, અને કોમેન્ટમાં અવશ્ય મહાકાળીનું નામ લખજો અને શિકુત્રમાનું લખજો.
હવે કમિંગ સોંગ આવશે એનો પાર્ટ 2, કારણ કે અમારો લગાવવાનો છે, શેડ બનાવવાનો છે, એટલે પાર્ટ 2 આવી જશે મહાકાળીના મંદિરનો.
હા, જ્યારે શેડ અમે કરશે ત્યારે એક બ્લોગ બનાવીશું મિત્રો, કમિંગ સોંગ.
કમિંગ સોંગ છે.
અને અમારું કન્ટિન્યુ તમને કેવું લાગે તો એ પણ કોમેન્ટ કરજો, એટલે અમને એ પણ ખબર પડે કે અવનવા આવા વિડીયા આવતા રહે. હવે આપણે એકદમ મહાકાળીની જય અને જય, અને બાબારીને હારે નારે બોલાવવી પડે.
જય મહાકાળી માની જય. હા,
બોલો રામાપીરની જય.
જય
આટલે અમારો બ્લોગ સમાપ્ત કરવાનો થાય છે. સૌ મિત્રોમાં જય બાબારી.
શ્રી ગુતરમાં
સુગુત્રમાની બોલાઈ જાય ને એમ જય.
બોલો, જય શ્રી ગુતરમાની જય.
હવે આટલે ફરીથી આપણે બોલીશું, આટલે બ્લોક આપણો સમાપ્ત કરવાનો થાય છે. જય બાબારી.
લાઈક કરો, શેર કરો.